amcની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી, જેમાંનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો. મ્યુનિસિપલ કમિશનરની રિવ્યુ બેઠકમાં રોડ મુદ્દે અધિકારીઓને કમિશનર દ્વારા ખખડાવ્યા બાદ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પણ રોડને મુદ્દે ચર્ચા કરવામાં આવી. વાઇબ્રન્ટ ફ્લાવર શો, કાર્નિવલ સહિતના કાર્યક્રમો યોજાવાના છે, ત્યારે ખરાબ રોડ રિપેર કરવા ઉપરાંત બજેટના રોડના જેના પણ કામ બાકી છે તે તમામ કામ 31 ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવા માટેની તાકીદ કરવામાં આવી. રખડતા પશુઓને પશુ ત્રાસ અટકાવ પોલિસીનો કોર્પોરેશન દ્વારા અમલ કરવામાં આવી રહ્યો છે, ત્યારે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે દાણીલીમડા, નરોડા તેમજ બાકરોલ ઢોરવાડાના પશુઓ સહેલાઈથી હરીફરી શકે અને રહી શકે તે માટે દાણીલીમડા ઢોરવાડામાંથી માંડલ પાંજરાપોળમાં 500 ગાયો મોકલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નરોડા અને બાકરોલમાં પણ અન્ય સેવાભાવી સંસ્થાઓને ગાયો મોકલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આજની સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ સાતે ઝોનના રોડનો રિવ્યૂ લેવામાં આવ્યો છે અને જે બજેટની અંદર જે મૂકેલા રોડો હતા તે પ્રમાણે લગભગ 15 જાન્યુઆરી અથવા તો 30 જાન્યુઆરી સુધીમાં 90% રોડો બધા જ કામકાજો પૂરા થઈ જાય તે માટેની ચર્ચા કરવામાં આવી છે. તેના ફીડબેક પણ લેવામાં આવ્યા છે. તેની સાથે સાથે જે પણ વ્હાઇટ ટોપિંગ રોડ મૂકેલા હતા તેની પણ ચર્ચા કરવામાં આવી છે અને તેના કામો ટૂંક જ સમયની અંદર ચાલુ થાય તે માટેનું આયોજન કરવાની જરૂરી સૂચનાઓ આપેલી છે. મહાનગર દ્વારા જે ગાયો છે રોડ ઉપર તે રાખીને દાણીલીમડા ખાતે, બાકરોલ ખાતે, નરોડા ખાતે રાખવામાં આવે છે. તેમાં જે સેવાભાવી સંસ્થાઓ લેવા માટે તૈયાર હોય તો એને અમે 750 થી ઘટાડી એક મહિનાની જો 500 ગાયો લઈ જાય તો એને અમે 7,000 રૂપિયા ચૂકવીશું. તદુપરાંત દાણીલીમડા ખાતે વેટરનરી ડૉક્ટર હાજર હોય છે 24 કલાક અને પરિણામે ગાય બીમાર ના પડે તે માટેનું આયોજન અને ગાયો સહેલાઈથી હરીફરી શકે તે માટે ગાયોને બાકરોલ પાંજરાપોળની અંદર પણ થોડી ગાયોને શિફ્ટ કરવામાં આવશે.